જય ધન્વંતરી મિત્રો, હું Vaidya Ramjubha Sarvaiya. આજે મિત્રો આપણે બાળકોનો એક જટિલ પ્રશ્ન છે વિશ્વ લેવલનો, એની પાછળ કયા કયા કારણો જવાબદાર છે, એમાં આપણે શું કાળજી લેવી જોઈએ કે આપણું બાળક એ ડાયાબિટીસના રોગના ભીડામાં ન આવે, એના માટે આપણે શું સાવધાની રાખવી, દરેકને ખાસ આ નોંધ લેવા જેવી છે મિત્રો. તો ખાસ અત્યારે મહાનગરોની અંદર તો બરાબર, પણ ગામડા સુધી 5, 7, 10 વર્ષના બાળકોને બબે ત્રણ ત્રણ વખત insulin લેવા પડે, આ રીતની પોઝિશન બાળકોની છે. ગુજરાતની અંદર અત્યારે પુષ્કળ એવા કેસ છે કે 10 વર્ષનો, 12 વર્ષના બાબાને કે 500, 550, 600 ડાયાબિટીસ છે અને દિવસમાં 24 કલાકમાં 4-4 વખત આપણે insulin લેવા પડે છે. હવે એ કેટલો રોજનો ખર્ચ અને છતાં આ બાળકની જિંદગી કેટલી, કોઈ પણ જગ્યાએ દોડી દોડીને થાકી ગયા પછી એક જ નક્કી કરે કે ભાઈ હવે આપણે insulin સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. આવી પોઝિશન હોવા છતાં બાળકોના વાલી એટલા બધા વિજ્ઞાનની પાછળ પડેલા દેખાય છે કે બિલકુલ માનવા તૈયાર જ નથી. ગમે એટલા પ્રયત્ન કરો, ગમે અડધી અડધી કલાક સમજાવો, છતાં એના મગજની અંદર એક જ વસ્તુ છે કે આપણે ભણ્યા છીએ અને આપણે ફર્યા છીએ એટલે વિજ્ઞાનનું આપણને ભાન છે, આ મગજમાં લઈ અને ફરે છે અને પાછા નથી વળતા મિત્રો. તો અત્યાર સુધીમાં બાળકોના જે ડાયાબિટીસ ટાઈપ 1ના જે કેસ મારા જોવામાં આવ્યા, એમાં મને જે કંઈ દેખાણું એના વિશે આજે હું તમને વાત કરવાનો છું મિત્રો. તો મિત્રો, ઘણી વખત કે વારસાગત ડાયાબિટીસ હોય તો અત્યારે તમે જુઓ છો કે નાના 10-12 વર્ષનું બાળક હોય એને 500-600 ડાયાબિટીસ હોય અને દિવસમાં 3 વખત 4 વખત એને insulin લેવા પડતા હોય, સતત એને ખાનપાનમાં ધ્યાન દેવાનું, એનું જિંદગી આખી બરબાદ થઈ જાય છે અને કોઈ પણ દવા લે એ નોર્મલ નથી કરી શકતા. તો એની પાછળ બાળક જ્યારે જન્મે ત્યારથી બાળ ઉછેર કેવી રીતે આપણે કરવું જોઈએ એ આપણી ભારતીય પરંપરાની અંદર જ્ઞાન અદ્ભુત આપણા ઋષિમુનિઓ વર્ણન કરી ગયા છે.
પણ આપણે એને જરા પણ ગણકારતા નથી. આપણા વડીલો જો કોઈ એમ કહે કે બાળકોને બિસ્કીટ, વેફર, મેંદો, મેગી, આ નમકીનો બધી પેકેટના ખોરાક આ ન દેવાય, તો અત્યારના ભણેલો ગણેલો વર્ગ સારી ક્વોલિટીના બિસ્કીટ, સારી ક્વોલિટીના કેને કહેવાય કે વધારે પૈસાવાળા મોંઘા હોય એને 150 રૂપિયાના 100 ગ્રામનું પેકેટ આવતું હોય એને એ લોકો એમ સમજે છે કે આપણે ઊંચી ક્વોલિટીના બાળકોને ખવડાવીએ છીએ. પછી આઈસ્ક્રીમ, મેગી, બ્રેડ, પાવ, સવારે નાસ્તામાં એને પાવ ને બ્રેડ આપે છે, એટલે ચામાં ખાંડ આવી જાય અને બ્રેડમાં કેમિકલ અને મેંદો આવી જાય. પછી એને સૂકો નાસ્તો સ્કૂલે જાય ત્યારે ડબ્બામાં ચેવડો ભરી દે, બે પડીકા તોડી અને 10 રૂપિયાના અલગ અલગ ભેગા કરી ચવાણુંનો ડબ્બો ભરી દે અને સ્કૂલે મોકલી દે. 10 રૂપિયાની નોટ એને આરે આપે, એટલે 10 મિનિટની લંચ પડે એટલે વેફર લઈને ખાઈ લે બાળક. અને જ્યારે ગરમીની ઋતુ શરૂ થાય એટલે ક્વોલિટીને, આઈસ્ક્રીમને, ચોકલેટને, પીપરને આ બધું બહારનું ખાધા કરે. જ્યારે ઘરે આવે ત્યારે બપોરનું રાંધેલું ટાઢું પડ્યું હોય એ ચા બનાવી દે એટલે નાસ્તો કરી લે. પછી આપણે શું કહીએ છીએ કે મારું બાળક સારું થતું નથી, એટલે બાળકને સારું કરવા માટે આપણે હોસ્પિટલમાં દવા લેવા જવું છે, બોર્નવિટા લેવા જવું છે અને સારી ક્વોલિટીની આપણે સેવન પ્રાસ લેવા જવું છે, બાળકોને સારું કરવું છે એટલે દવા લેવા જવું છે. તો આપણે ભગવાને બુદ્ધિ બધાને આપી છે કે વિચારવું જોઈએ આપણે કે આપણા બાળકનો જન્મ થયો ત્યારથી કમજોર બનાવવામાં આપણો અદ્ભુત ફાળો છે. બાળકને તો જ્ઞાન નથી, આપણે જ બાળકને કમજોર બનાવ્યું છે. આપણે એને પૌષ્ટિક ખોરાક જ કોઈ દી આપ્યો નથી અને આપણે ફેસિલિટી ફૂલ એને આપી છે, કપડાં, મોજા, ટાઈ, સારી બેગ, યુનિફોર્મ, કોઈ કામી નથી રાખી, પણ એના શરીરમાં પૌષ્ટિક ખોરાક જ નથી આપ્યો. અત્યારની બહેનોને તો ઘરે રસોઈ બનાવતા પણ નથી આવડતું. ફાસ્ટ ફૂડ દર રવિવારે માર્કેટમાં જઈ અને બેકરીમાંથી 8 દિવસનું એક હારે લઈ આવે એમાં અલગ અલગ કેટલી વેરાયટી હોય, 10-15 જેટલી વેરાયટી હોય. અને ઘરે આવી અને પછી એ પોતે ગર્વ લે કે આપણે પૈસા સારા કમાઈએ છીએ એટલે આપણા બાળકો માટે આપણે ઘણો નાસ્તો લઈ આવ્યા. ગરીબોનું શું થતું હશે? પણ ગરીબના દીકરાઓને insulin ના ડાયાબિટીસ થતા નથી. ગામડાની અંદર જે ખેતીવાડી કરે છે, ધૂળમાં રમે છે, સૂકું ટાઢું ઘરનું છાશને રોટલો ખાય છે, આવા બાળકો મને જોવામાં નથી આવ્યા કે આ બાળકોને insulin લેવા પડતા હોય અને ડાયાબિટીસ થઈ હોય. તો ખરેખર આપણે બાળકોને ડાયાબિટીસનો રોગ બનાવવામાં આવ્યો છે. તો એવા રોગિષ્ટ બાળકનો જેના ઘરે જન્મ થયો હોય એના વાલી આગલા જન્મના એના દુશ્મન હોય, એટલે બાળકને સજા આપી કે આવા વાલીને ઘરે એ બાળકને જન્મ આપ્યો, એટલે રીબાઈ રીબાઈ અને બાળકની જિંદગી વહેલી તકે પૂરી કરાવી નાખે. આવા જે બાળકોના વાલી છે એને ખાસ મારી ટકોર છે કે એવા બાળકોએ આગલા જન્મે પાપ કર્યા હોય તો જ આવા વાલી એને મળ્યા હોય. એટલે બજારના પેકેટ તૈયાર લાવી લાવી અને ખવડાવે. આપણે દૂધ સારું નથી ખવડાવવું, આપણે પૌષ્ટિક ખોરાક નથી આપવો, ઘરે હુખડી બનાવો, તલની ચીક્કી બનાવો, સિંગની ચીક્કી બનાવો, ઘરે સેવડો બનાવો, ઘરે ઘણી આઈટમ બને, ચોખા ઘીની હુખડી બનાવો, ચૂરમાના લાડુ બનાવો. છોકરાઓને પૌષ્ટિક ખોરાક આપવાની જરૂર છે. અને જાજો ભાગે આ મેગી ને બ્રેડ ને પાવ ને એ બધું આપી આપી અને બાળકોની ખાસ પરિસ્થિતિ મેં જોઈ છે. તમે વિચારજો કે આવા 10 બાળકો ટાઈપ 1ના ડાયાબિટીસના હોય તો વૈદ ડૉક્ટરને ખાસ આની અંદર લક્ષમાં લેવાની જરૂર છે કે આયુર્વેદની અંદર વિબંધ કીધું છે, વિબંધ, બંધકોશ. તો આંતરડા એકદમ આમ ચોંટી ગયેલા હોય છે બાળકના, અને બાળકનો વિકાસ બિલકુલ નથી હોતો, એકદમ શુક્લકડી બાળક હોય છે. એને સુખાસનમાં બાળકને સુવડાવી દેજો અને પછી એને એમ કહેજો કે પેટ ફૂલાવો, એટલે પેટ એટલું આમ ફૂલાવી શકશે.
ભેગું કરવાનું કહેશે તો એટલું કરી શકશે, આમ પેટને ફૂલાવી નહીં શકે. શું કામ? આ મેગી ને બ્રેડ ને પાવ ને બિસ્કીટ ને આઈસ્ક્રીમ ને આપી આપી અને આંતરડા એના જડ બની ગયા, કોષ બંધ થઈ ગયા. કોષો બંધ થઈ ગયા એટલે એ જાજુ જમી ન શકે. થોડુંક અમથું જમે એટલે પેટમાં મળે દુખવા અને પેટ ભારી થઈ જાય. 2 કલાક થાય એટલે એમ કહે કે મને ભૂખ લાગી મમ્મી, મારે કંઈક ખાવું છે. એટલે કંઈ પણ ઠંડુ પી લે, કોલ્ડ ડ્રિંક પી લે. એટલે કોલ્ડ ડ્રિંક નાના બાળકોને આપણે 10 રૂપિયાની બોટલ આપીને એ પી લે, ચોડા પી આવે. એની અંદર સોડિયમ બેન્ઝોએટ જંતુ ન પડે એટલે નાખવું પડે, બિસ્કિટમાં નાખવું પડે કેમિકલ, મેગીમાં નાખવું પડે. બધા પેકિંગના ખોરાક છે એમાં 110% કેમિકલ નાખવા જ પડે, નહીંતર એમાં જીવાત પડી જાય. તો એ કેમિકલ આપણા બાળકોના પેટમાં જાય એટલે આપણા બાળકોને કમજોર બનાવે ને એની જિંદગી ઓછી કરે. એટલે મહેરબાની કરી અને આ રોગમાંથી બાળકોને આપણે બચાવવા જ હોય અને જો આપણે બાળકોનું ભવિષ્ય સારું જ જોવું હોય તો કોઈ દિવસ આ બજારનો ખોરાક અપાય નહીં. અને જો આપણે રસોઈ બનાવવાનો ટાઈમ નથી તો પાપ લેવા માટે આપણા ઘરે બાળકોને જન્મ આપવો ન જોઈએ. આ કુદરતનો ગુનો છે, એ ન કરવો જોઈએ. અને બાળકોને આ વસ્તુની ખબર નથી, એટલે આપણે જો બાળકને ઘરે જન્મ આપવો છે તો બાળકની તંદુરસ્તી, બાળકનો વિકાસ, બાળ ઉછેરનું જ્ઞાન આ દરેક વાલીને હોવું જરૂરી છે. અને જો આમાં ધ્યાન નહીં આપે તો વિશ્વમાં ગમે ત્યાં લાખો કરોડો રૂપિયા બગાડે એનો ઈલાજ કોઈ જગ્યાએ નથી. તમારા બાળકનો ઈલાજ તમારા રસોડામાં જ છે. એક મનોરોગી થઈ ગયા છે, મનોરોગી, કે આપણે વૈદ ડૉક્ટર પાસે જઈને આપણા બાળકને આપણે સુધારી, એટલે તમારું બગાડેલું છે ને બીજા કોણ સુધારી શકે, એટલી તો ભાન આપણને હોવી જોઈએ. બસ આના વિશે ખાસ ધ્યાન દેવાની જરૂર છે. રોગની પાછળ, તમામ રોગોની પાછળ કારણ આવડું આ છે. અત્યારે 18-18 વર્ષના બાળકો ચીડિયો સ્વભાવ, માનસિક તણાવ, આપઘાત કરવી, આ બધી પોઝિશને પોગાડ્યા છે એ આપણા રસોડાએ અને એ આપણા અંગ્રેજી જ્ઞાન. આપણે કહીએ છીએ ને કે અમે ભણ્યા છીએ, ભણ્યા છીએ પણ આપણે ગણ્યા નથી. આપણી ભૂતકાળ જુઓ તમે, પરંપરા જુઓ કે 18-20 વર્ષના બાળકો 25-25 કિલોના ગુણના કટ્ટા બગલમાં નાખીને લઈને વયા જાય. આ રીતની એની શક્તિ હતી. એ શક્તિહીન આપણે કર્યા છે અને પછી આપણે દોષ આપીએ છીએ અત્યારની સિસ્ટમનો. આ આપણી ભૂલ ભરેલી વાત છે. આમાં ખાસ ધ્યાન દેવા દેવાની જરૂર છે. અને આ જે બંધકોશ છે એ આંતરડા જડ બની જાય બાળકોના, એટલે વર્કિંગ ન થાય, એટલે એની સ્થિતિસ્થાપકતા ગુમાવે, એટલે એની પાછળ મેગી, બિસ્કીટ, મેંદો આ બધો ચીટકી જાય.
એટલે એક પ્લાસ્ટર જેવું થઈ જાય, કોષો બંધ થઈ જાય, એટલે આંતરડાની દિવાલ જાડી થઈ જાય. કારણ કે લુખા સુખા એના તેવડો ને એ જ બધું આપણે આપ્યું હોય, એની પાછળનું આ કારણ છે, કોઈ દી બાળકનો વિકાસ નહીં થાય. પછી ડાયાબિટીસ થઈ જાય એટલે આપણે ડાયાબિટીસની દવા લઈશી, પણ જ્યાં સુધી આ બંધ કોષ આપણે એના આંતરડા સુધારીએ નહીં ત્યાં સુધી કોઈ દી ફાયદો નહીં થાય. 100% શરૂઆતનો ડાયાબિટીસ હોય અને એની સિસ્ટમ આપણે સુધારી, એનું વાત, પિત્ત અને કફ, એના શરીરમાં કયો દોષ વધારે છે, ભૂખ કેવી કેને લાગે છે, તરસ કેવી લાગે છે, આ બધું જોઈને જોઈને ચાર વાર કહી તો 100% બાળકોને એમાંથી આપણે બચાવી શકીએ. એ આપણી ભારતીય સંસ્કૃતિ આયુર્વેદનો સિદ્ધાંત છે. બસ આના ઉપર ખાસ ધ્યાન દેજો. જય ધન્વંતરી. ફરી બીજા મુદ્દા સાથે મળતા રહીશું. આ અતિ મહત્વનો મુદ્દો છે, આમાં ખાસ બધા નોંધ લેજો મિત્રો.